કારખાનામાંથી ચોરી કરનાર ચોર ત્રિપુટીને પાણીગેટ પોલીસે ઝડપી પાડી 3.5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર શિલ્પગ્રામ સોસાયટીમાં રહેતા કમલેશકુમાર બિંદ, જેઓ મૂળ યુપીના વતની છે. ડભોઈ રોડ ગણેશનગર શાક માર્કેટ પાસે તેઓ જય અંબે ફેબ્રિકેશન નામનું કારખાનું ચલાવે છે. ગત 25મી તારીખે તેઓ સાંજે 7 વાગે કારખાનું બંધ કરીને લોક મારી ઘરે ગયા હતા. બીજા દિવસે સવારે 7 વાગે કારખાના પર ગયેલા કારીગર પપ્પુ બિંદે ફોન કરીને ચોરી થયાની જાણ કરતા તેઓ તરત જ કારખાને દોડી આવ્યા હતા. ચોર ટોળકી ફેબ્રિકેશનનો 58 લાખનો સરસામાન ચોરી ગઈ હતી, જે અંગે કમલેશ કુમારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન પાણીગેટ પોલીસે ચોરીના સ્થળ નજીક ફિટ કરેલા સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં પંકજ કૈલાસભાઈ નિષાદ, અવનીશ રાયસાહબ સરોજ તથા શિવમ ઉર્ફે શિવો રમેશભાઈ રાઠોડને ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણેયની ધરપકડ કરી 3.58 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.